Sport authority of Gujarat Gandhinagar જિલ્લા રમતગમત અધિકારી પંચમહાલ દ્વારા આયોજિત એસજીએફઆઈ શાળાકીય રમતોત્સવ મોરવા હડફ તાલુકા કક્ષાની એથ્લેટિક સ્પર્ધા શ્રી મહાત્મા ગાંધી વિદ્યાલય વંદેલી ખાતે યોજાઈ, જેમાં યુ ચૌદ, સત્તર, ઓગણીસ ભાઈઓ બહેનોએ દોડ, સો, બસો, ચારસો, છસો ફૂટ લાંબી કૂદ, ઊંચી કૂદ, ગોળા ફેંક, ચક્ર ફેંક, બરછી ફેંક જેવી રમતોમાં ભાગ લીધો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી મહાત્મા ગાંધી વિદ્યાલય વંદેલીના આચાર્ય શ્રી અને એસજીએફઆઈ તાલુકા કક્ષાના કન્વીનર દ્વારા થયું. નિર્ણય નિર્ણાયકમાં બાબુભાઈ કલાસવા, વીરસિંહભાઈ પલાસ, બાબુભાઈ પટેલ, હઠીસિંહ ઠાકોર, શંકરભાઈ કિશોરી, ખેલ સહાયક ધર્મેન્દ્ર પરમાર, રવિન્દ્ર ઠાકોર, પટેલિયા સર, જનતા બારિયા ઉપસ્થિત રહી કામગીરી કરી. મારી શાળાના મ શિક્ષક રમેશભાઈ પટેલ, એસ બી વાઢી, સમ સમરસિંહ બારિયા એ પણ સહભાગી રહ્યા.